અમરેલી જિલ્લાના ધારી ફોરેસ્ટ ગાર્ડ પર બે વ્યક્તિ દ્વારા જીવલેણ હુમલો કરવાની ઘટના સામે આવી છે. સરસિયા રેન્જની છતડિયા બીટના ફોરેસ્ટ ગાર્ડ પીએલ ગુસાઈ ફરજ પરથી ધારી આવતા માણાવાવના ઈસમો દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલામાં વન વિભાગના કર્મચારીને મૂઢમાર વાગતા ધારી સરકારી દવાખાને રિફર કરવામાં આવ્યા છે. જો કે ગાળો આપી ઢીંકાપાટુનો માર મારતા તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે ધારી પોલીસમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પીઆઈ દેસાવી ચલાવી રહ્યા છે.
આજે વહેલી સવારે હું મારી ફરજમાં હતો. મારી ફરજમાંથી હું ફરજ બજાવી બજાવી અને રિટર્ન ધારી આવતો હતો, એટલે માણાઓના રહેવાસી વનરાજભાઈ બચુભાઈ વાળા અને એમના સગા ભાઈ અજીતભાઈ બચુભાઈ વાળા, તેઓનાએ મને રસ્તામાં રોક્યો અને જેમ તેમ ગાળો આપી અને મને એવું કહેવા માંડ્યા કે તું કેમ ભાઈ આમ કેસને કેમ સામું જોશ ને કેમ અમને નોકરીમાં નથી રાખતો? ને મેં એમને કીધું કે ભાઈ, નોકરીમાં રાખવાની મારી સત્તા નથી, અમારા અધિકારીની સત્તા છે. તો અમારા અધિકારોને બી ગાડી ગાળો આપી, મને ગાળો આપી, એમ કરીને મારી ઉપર જીવલેણ હુમલો કર્યો અને મને નીચે પછાડી દીધો અને ટીકાપાટુનો મને માર માર્યો. ત્યાર પછી હું સારવાર લેવા આવ્યો છું. સારવાર લઈ અને બહાર આવ્યો છું હજી.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.